નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં નરેન્દ્ર મોદીના વળતા પાણી થઈ રહ્યા હોવાના સંકેતોની આપણે ચર્ચા કરવાના છે. આમ તો નાગપુર શું નિર્ણય કરે છે, નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે ચાલુ રહેશે કે કેમ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે, એની આજકાલ ખૂબ ચર્ચા છે. સપ્ટેમ્બરમાં નરેન્દ્ર મોદીને 75 થાય એટલે એમણે માર્ગદર્શક મંડળમાં જવાનું છે કે કેમ, એ બાબત અત્યારે કશ્મકશ ચાલી રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ઉપર એમનું અને અમિત શાહનું એક ચક્રી શાસન ચાલી રહ્યું છે. નવાઈ એ વાતની છે કે આ માણસ દેશનો વડાપ્રધાન હોય, 140 કરોડની જનતાના પ્રતિનિધિ તરીકે પોતાને ઓળખાવતો હોય વિદેશમાં પણ, પણ જ્યારે લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, ત્યારે મુસ્લિમ વિરોધી ભૂમિકા ઉપર એ પ્રચાર કરે છે. અને આ દેશના મુસ્લિમો એ આ દેશના નાગરિકો છે અને ગંગા જમુની તહેજીબ એ આ દેશની સાંસ્કૃતિક પરંપરા છે, પણ ભાઈશ્રી હિન્દુ રાષ્ટ્ર સ્થાપિત કરવા માંગે છે. જ્યાં સુધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલા અને બંધારણ સભાના વિદ્વાન માણસોએ, શ્રેષ્ઠ વ્યક્તિત્વોએ જે બંધારણને સ્વીકૃતિ આપી, એ બંધારણ એને ફગાવી દીધા સિવાય આ દેશ હિન્દુ રાષ્ટ્ર બની શકે એમ નથી. એ વાત પણ નરેન્દ્ર મોદી અને એમના મળતિયાઓ જાણે છે. અને છતાં મુસ્લિમોને સેકન્ડ ક્લાસ સિટીઝન તરીકે સ્થાપિત કરવા માટેની સાવરકરની ભૂમિકા, 1923ની હિન્દુત્વવાળી વાત અને 1937ની અમદાવાદમાં હિન્દુ મહાસભામાં આ દેશમાં બે રાષ્ટ્ર અસ્તિત્વમાં છે, હિન્દુ અને મુસ્લિમ, એ એમની ભૂમિકા. એના પછી મોહમ્મદ અલી ઝીણાએ 1940ના માર્ચ મહિનામાં રાવી તટે લાહોરમાં જે મુસ્લિમ લીગનું અધિવેશન યોજ્યું, એમાં બંગાળના પ્રીમિયર એટલે કે ચીફ મિનિસ્ટર ફઝલુલ હકે પાકિસ્તાન પ્રસ્તાવ રજૂ કર્યો અને એના પછી સાવરકરના માણસો એટલે કે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, જે હિન્દુ મહાસભાના કાર્યાધ્યક્ષ હતા, એ આજ ફઝલુલ હકની સરકારમાં 41-42માં ફાઇનાન્સ મિનિસ્ટર હતા, જે ભારતીય જનતા પાર્ટીના આરાધ્ય પુરુષ છે. અને એ રાષ્ટ્રવાદના સર્ટિફિકેટ આ ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી, અમિત શાહની ભારતીય જનતા પાર્ટી વેચે છે. મને લાગે છે કે જ્યાં સુધી વાજપેયી અને આડવાણીની ભારતીય જનતા પાર્ટી હતી ત્યાં સુધી મામલો આટલો વિકટ બન્યો નહોતો, પણ હવે તો મુસ્લિમોના હક પર પણ તરાપ મારવા માટે એમણે જે હમણાં વકફ સંશોધન વિધેયક લોકસભામાં 3 એપ્રિલ 2025ના રોજ અને રાજ્યસભામાં 4 એપ્રિલ 2025ના રોજ અને રાષ્ટ્રપતિની સંમતિ એટલે કે અસેન્ટ મેળવવામાં 5 એપ્રિલે મેળવી લઈને એને કાયદો બનાવી દીધો. પણ એમના કમનસીબે, નરેન્દ્ર મોદીની સરકારના કમનસીબે આજે સુપ્રીમ કોર્ટના ત્રણ જજ, ચીફ જસ્ટિસ સંજીવ ખન્ના સહિતના ત્રણ જજીસ, એટલે કે Chief Justice Sanjiv Khanna, Justice PV Sanjay Kumar અને જસ્ટિસ કેવી વિશ્વનાથન, એમની સમક્ષ તુષાર મહેતાએ, સોલિસિટર જનરલ તુષાર મહેતાએ સરકાર વતી ખાતરી આપવી પડી કે 7 દિવસમાં એમણે એફિડેવિટ કરવાની છે અને આવતી મુદત સુધી એટલે કે 5 મે સુધી કોઈ નવી અપોઇન્ટમેન્ટ કોઈ બોર્ડ, વકફ બોર્ડ કે વકફને લગતી કાઉન્સિલમાં આ નવા કાયદા મુજબ નહીં કરવામાં આવે એવી ખાતરી આપવી પડી. એટલું જ નહીં, પણ એમણે બીજી બધી પણ આનો અમલ કરવાની બાબતમાં પણ સ્પષ્ટપણે કહી દીધું છે કે આવતું હિયરિંગ ન થાય ત્યાં સુધી અને એ વખતે વચગાળાનો મનાઈ હુકમ અપાય કે ન અપાય ત્યાં સુધી આનો અમલ નહીં થાય. મને લાગે છે કે સુપ્રીમ કોર્ટનો આ સણસણતો તમાચો નરેન્દ્ર મોદીના ગાલ પર છે, કારણ કે જે માણસ પાટણમાં આવીને લોકસભાની ચૂંટણી વખતે તમને એમ કહી રહ્યો હતો કે તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ મુસ્લિમોને આપી દેવામાં આવશે, મંગળસૂત્ર મુસ્લિમોને આપી દેવામાં આવશે. 4 ઓરડાનું મકાન હશે તો 2 ઓરડા મુસ્લિમોને આપી દેવામાં આવશે. 10 એકર જમીન હશે તો 5 એકર જમીન એ મુસ્લિમોને આપી દેવામાં આવશે, જો કોંગ્રેસની સરકાર આવશે તો. કોંગ્રેસે દાયકાઓ સુધી શાસન કર્યું, પણ આવું તો ક્યારેય બન્યું નહોતું. અને નરેન્દ્ર મોદીને આવા સ્વપ્ન કેમ આવે છે? વકફની પ્રોપર્ટી ઉપર એમનો ડોળો એ લોકોને હિન્દુ મુસ્લિમ વિભાજન કરવા માટે પ્રેરિત કરવા માટે અને પ્રોપર્ટીને હડપવા માટેની એક ચાલ રૂપ અને લોકોમાં હિન્દુ મુસ્લિમનું ઝેર ફેલાવવા માટેનો હતો. એ વાત હવે તો સુપ્રીમ કોર્ટ પણ લગભગ સમજી ગઈ છે. આવતા દિવસોમાં 5 મેના રોજ આ મેટર પાછી સુનાવણી માટે આવશે, પણ ત્યાં સુધી બહુ સ્પષ્ટપણે જે અમે બાર એન્ડ બેન્ચનો ઇન્ટ્રો જો વાંચીએ અને તમને કહીએ તો, the central government on Thursday told Supreme Court that certain key provisions of controversial Waqf Amendment Act 2025, including the formation of Central Waqf Council and Waqf Boards and provision on notifying properties already declared or registered as Waqf, will not be acted upon for the time being. સરકારે જખ મારીને આ ખાતરી આપવી પડી અને એ ખાતરી એ નરેન્દ્ર મોદી જે મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એને મુસ્લિમોના કલ્યાણ માટે જાણે કે આ બધું કરી રહ્યા છે એવો એક દાવો કરતા એમણે આ વિધેયકો બંને, એટલે બંનેમાં, બંને ગૃહોમાં વિધેયકો પસાર કરવાની એમણે જે કોશિશ કરી અને રાષ્ટ્રપતિ મહોદયાની અસેન્ટ લઈ લીધી, એમની સંમતિ લઈ લીધી અને એ કાયદો બની ગયો. પણ એ કાયદાનો અમલ હાલ પૂરતો તો નહીં થઈ શકે. 70 જેટલી પિટિશન્સ એ સુપ્રીમ કોર્ટમાં આ કાયદાના સંદર્ભમાં કરવામાં આવી અને એમાંથી અદાલતે બહુ સ્પષ્ટપણે કહ્યું કે તમે, એટલે કે અરજદારો, નક્કી કરો, we want 5 petitions, એને છે ને એનું હિયરિંગ કરીએ, you select 5. અને બીજી petitions will be treated as application in the five petitions and will be disposed of, the bench clarified. Interestingly, હવે સુપ્રીમ કોર્ટે પાછું બહુ સ્પષ્ટપણે કહ્યું કે આને વકફ અમેન્ડમેન્ટ એક્ટ એ નામે જ આ છે ને કેસ ઓળખાશે, બીજા કોઈ નામે નહીં. અને એ સંદર્ભમાં જે કંઈ આજે બન્યું એ મને લાગે છે કે ગઈકાલે શરૂઆતમાં જ જે રીતે આપણે ચર્ચા કરી અને સુપ્રીમ કોર્ટે ઓરલી, એટલે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સંજીવ ખન્નાએ જે ઓબ્ઝર્વેશન્સ કર્યા હતા, એ ઓબ્ઝર્વેશન્સ ને એ એકદમ એની ચોકસાઈપૂર્વક એને વળગી રહ્યા હોય એવું આપણને લાગ્યા વિના રહેતું નથી. હવે આ પિટિશન્સ જે કરવામાં આવી છે એ પિટિશન્સમાં કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ મોહમ્મદ જાવેદ અને ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસલમીન એટલે કે એમઆઈએમ ના એમપી અસદુદ્દીન ઓવૈસી એ સહિતનાએ આ પિટિશનો કરી છે અને આવી બીજી પિટિશનો પણ કેટલાક વ્યક્તિગત રીતે અને કેટલીક સંસ્થાઓએ કરી છે. એટલું જ નહીં, પણ ભારતીય જનતા પાર્ટી શાસિત ચાર પાંચ રાજ્યોએ, સોરી, છ રાજ્યોએ સુપ્રીમ કોર્ટમાં આ જે સુધારો, ધારામાં સુધારો કરવાની જે કોશિશ કરાઈ અથવા તો જે કાયદો બનાવવામાં આવ્યો, નવો નવો સુધારિત કાયદો બનાવવામાં આવ્યો, એ મુસ્લિમો માટે કેટલો ફાયદાકારક છે એવી ભૂમિકા સાથે એમણે પાછી આમાં ઇન્ટરવેન્શન એપ્લિકેશન્સ પણ ફાઇલ કરી છે. અને એ રાજ્યો છે હરિયાણા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ અને આસામ. આ જે સંજીવ ખન્નાનો જે પ્રશ્ન હતો એ પ્રશ્ન એમણે છે ને પાછો દોહરાવા જેવી વાત હોય તો હું એને તાજું કરું કે before the British came, we did not have any registered or transfer of property act. Many masjids will be in the 14th or 15th century. Suppose Jama Masjid. એટલે કે અંગ્રેજો આવ્યા એ પહેલા જામા મસ્જિદ હતી 14મી ને 15મી સદીમાં, અને એનું રજીસ્ટ્રેશન કે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એ ન હોઈ શકે. અને મહેતાને જે સવાલ કરવામાં આવ્યો હતો, સોલિસિટર જનરલને જે સવાલ કરવામાં આવ્યો હતો, એ સવાલ છે ને બહુ સ્પષ્ટ હતો કે તમે હિન્દુ ધાર્મિક ટ્રસ્ટોમાં એ આસ્થા સ્થળોના જે ધાર્મિક ટ્રસ્ટો હોય હિન્દુઓના, એમાં મુસ્લિમોને તમે ટ્રસ્ટી તરીકે દાખલ કરશો કે? આ સવાલ બહુ મહત્વનો હતો અને એ દાખલ કરવા માટેની એમની કઈ રીતે તૈયારી હોઈ શકે, જ્યારે વકફની અંદર એમને, એટલે કે મુસ્લિમો જે પ્રોપર્ટી, પોતાની પ્રોપર્ટી અલ્લાહને અર્પણ કરે છે, કોઈ હેતુસર અર્પણ કરે છે, ધારો કે કોલેજ બનાવવા માટે, ધારો કે અનાથાલય બનાવવા માટે, ધારો કે સ્કૂલ બનાવવા માટે, દવાખાનું બનાવવા માટે, જે કંઈ હેતુસર એ એનો એ આપે છે, એટલે કે વકફ કરે છે, તો એ પ્રોપર્ટી એના ટ્રસ્ટો જે હોય એમાં હિન્દુઓને અથવા બિન મુસ્લિમોને દાખલ કરવાનો જે ઈરાદો કે વર્તમાન કેન્દ્ર સરકારનો હતો એ પણ આ તબક્કે તો કમસે કમ અટકી ગયો છે. આજે સુનાવણી શરૂ થઈ અને સોલિસિટર જનરલે મહેતાએ તો શરૂઆતમાં જ વિનંતી કરી કે અદાલત કોઈ સ્ટે ના આપે, કોઈ મનાઈ હુકમ ના આપે. પણ મને લાગે છે કે એમની જે એ વાતને આ જે ખંડપીઠ છે એણે લગભગ અવગણી અને જે રીતે એમની પાસેથી ખાતરી મેળવી એ જોતા આ કાયદાનો અમલ એ અત્યાર પૂરતો તો અટકી ગયો છે. એટલે કે નરેન્દ્ર મોદીના જે ઈરાદાઓ હતા એ ઈરાદાઓ અત્યાર પૂરતા તો બર આવે એમ નથી, કારણ કે મુસ્લિમો પછી બીજું ટાર્ગેટ જે હતું એ છે ને ઓર્ગેનાઇઝર, જે સંઘનિષ્ઠોનું અખબાર છે, એમણે એમનો ઈરાદો બહુ સ્પષ્ટ કરી દીધો કે ક્રિશ્ચિયન મિશનરીઝ અને ખ્રિસ્તી સંસ્થાઓ પાસે સૌથી વધારે પ્રોપર્ટી છે, એટલે કે એને ટાર્ગેટ કરવાનો એમનો ઈરાદો હતો. અને મેં ગઈકાલે પણ તમને કહ્યું હતું એમ કે મહારાષ્ટ્ર કોંગ્રેસ, આ રાહુલે આના વિશે પણ ખ્રિસ્તી મિશનરીઝની જમીન પર એમનો ડોળો છે અથવા એમની પ્રોપર્ટી ઉપર એમનો ડોળો છે એની વાત કરી હતી. અને મહારાષ્ટ્ર કોંગ્રેસના અધ્યક્ષ સકપાળે તો એવી પણ જાહેરાત કરી હતી કે કેરળના પદ્મનાભ મંદિરમાં સોનું અને ઝવેરાત જે છે, દુનિયાભરનું સૌથી સમૃદ્ધ મંદિર છે આ, એના પર ભારતીય જનતા પાર્ટી વાળાઓનો ડોળો છે.
એટલે આ જે પિટિશનો કરી અને જેમાં એક પિટિશન એક શીખ અગ્રણીની પણ છે, એ એમણે પણ જે શીખ ધર્મ સ્થળો હોય એના ઉદાહરણો સાથે એ પિટિશન કરી છે અને એ પિટિશન પણ સુનાવણી માટે પસંદ થઈ છે. એટલે માત્ર મુસ્લિમોને ટાર્ગેટ કરવાની વાત નહોતી, કારણ કે આ મહાશય એમનું તો એક સત્કાર્ય હતું કે ધારો કે જાહેરમાં રસ્તા ઉપર મુસ્લિમો જ્યારે નમાઝ પઢી રહ્યા હતા અને એને ઉત્તર પ્રદેશમાં હું માનું છું ત્યાં સુધી એને બંધ કરવામાં આવ્યું, ત્યારે એમણે એમ કહ્યું કે તમે ગુરુદ્વારામાં આવીને નમાઝ પઢો. શીખોની આ દરિયાવદિલી જુઓ. આ એટલે એમને પણ સંતાપ છે કે મુસ્લિમો પછી ખ્રિસ્તીઓ અને ખ્રિસ્તીઓ પછી શીખો અને શીખો પછી કદાચ પેલું પદ્મનાભ મંદિર એને ટાર્ગેટ કરવામાં આવે તો કંઈ બહુ આશ્ચર્ય પામવા જેવું નથી. પણ મને લાગે છે કે આજે આ બાબત આવતી સુનાવણી સુધી તો એનો અમલ એ સ્થગિત થઈ ગયો છે. એટલે એક રીતે અરજદારોનો વિજય થયો છે અને નરેન્દ્ર મોદીને સુપ્રીમ તમાચો પડ્યો છે. નરેન્દ્ર મોદીની સરકારને એક બીજો સુપ્રીમ તમાચો પડ્યો છે અને એ પોતાના સાથી એવા, એમના કયાગરા એવા, એમની સાથે એમની લૂણ ખખડાવનારા એ મહારાષ્ટ્રની અંદર નવનિર્માણ સેનાના જે પ્રમુખ છે રાજ ઠાકરે, બાળા સાહેબ ઠાકરે, શિવસેના પ્રમુખ બાળા સાહેબ ઠાકરેના ભત્રીજા રામ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેના પિતરાઈ રાજ ઠાકરે, એમણે આજે જે નિવેદન કર્યું છે એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર માટે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએ માટે એ તમાચા સમાન પણ છે. આની અંદર બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે મહારાષ્ટ્રની શાળાઓમાં બે ભાષાઓ ભણાવાતી હતી, મરાઠી અને અંગ્રેજી. પરંતુ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે 2020ની આવી, એમાં ફડણવીસ સરકારે ત્રિભાષી ફોર્મ્યુલા એટલે હિન્દીનું શિક્ષણ પણ આપવાનો નિર્દેશ આપ્યો છે અને એને રાજ ઠાકરેએ પડકારી છે. એમણે લખ્યું છે કે એણે બહુ સ્પષ્ટપણે નિવેદન કર્યું છે કે हम हिंदू हैं लेकिन हिंदी नहीं। अगर आप महाराष्ट्र को हिंदी के रूप में चित्रित करने की कोशिश करेंगे तो महाराष्ट्र में संघर्ष होना तय है। अगर आप ये सब देखेंगे तो आपको एहसास होगा कि सरकार जानबूझकर ये संघर्ष पैदा कर रही है। क्या ये सब आगामी चुनावों में मराठी और गैर मराठी के बीच संघर्ष पैदा करने और इसका फायदा उठाने की कोशिश है? આનું મહત્વ એટલા માટે પણ છે મિત્રો કે તમને ખ્યાલ છે કે તમિલનાડુમાં ત્યાંના ડીએમકે ના સુપ્રીમ લીડર અને મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન, એમણે પણ ત્રિભાષી ફોર્મ્યુલાનો વિરોધ કર્યો છે અને ભારતીય જનતા પાર્ટી વાળાઓ એને રાષ્ટ્ર વિરોધી વાત ગણાવવાની કોશિશ કરે છે. પરંતુ હવે આ એમના એનડીએની સાથે રહેલા રાજ ઠાકરેને વિશે શું કહેશે? અને તમને તો ખ્યાલ જ છે કે રાજ ઠાકરે મુંબઈમાં થાણે કલ્યાણમાં ઉત્તર ભારતીયોને માર મારવા માટેના આયોજનો કરનાર નેતા તરીકે બહુ જ કુખ્યાત રહ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટીને તો જે લાભ, જ્યાં લાભ મળે એ લાભ એણે મેળવવો છે, યેન કેન પ્રકારેણ. પણ હવે મને લાગે છે કે એમના માટે માઠા દિવસો શરૂ થઈ ગયા છે, કારણ કે આ સુપ્રીમ કોર્ટમાં એમને એમ હતું કે આ સંજીવ ખન્ના એ જસ્ટિસ HR ખન્નાના ભત્રીજા રામ છે, એટલે એ સરકારના કયાગરા બનીને કામ કરશે. પણ એમણે બહુ ઇન્ડિપેન્ડન્ટલી અત્યાર સુધી તો કામ કરીને બતાડ્યું છે અને આ નિર્દેશ જે આપ્યા છે આજે વકફ સંશોધન કાનૂનના સંદર્ભમાં, સુધારા કાનૂનના સંદર્ભમાં, એ પણ સરકારની કુર્નિશ બજાવવા જેવું એમનું વલણ નથી, એ આપણે સમજી શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, વિચારજો. બંધારણ બચાવવાનું છે, લોકશાહી બચાવવાની છે. માત્ર રાજકીય કાર્યકરોએ નહીં, રાજકીય નેતાઓએ નહીં, તમારે અને મારે પણ લોકશાહી બચાવવા માટે સતત જાગતા રહેવાનું છે. આપણાથી જે કંઈ બની શકે એ કોશિશ કરવાની છે. અમે આપને જગાડવાની કોશિશ કરીએ છીએ. આપ જાગતા રહેશો, જાગતા રહેશો, જાગતા રહેશો. અને આપણી YouTube channel Dr Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે પણ હું આપને આપના દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતી મિત્રોને સંદેશ પહોંચાડવા માટે વિનંતી કરું છું. આપણે કોઈ નાણાં મોકલવા માટેની અપીલ કરતા નથી. આપણે માત્ર સબસ્ક્રાઇબર્સ આપણા થાય અને એને માટે કોઈ નાણાં ચૂકવવાના નથી, એ બાબતની સ્પષ્ટતા પણ હું કરી લઉં. નમસ્કાર.